તો દેશના કેટલાક વિસ્તારોમાં ચોમાસાએ ભલે પધરામણીના સંકેત આપ્યા હોય, પરંતુ કાળઝાળ ગરમી આખા દેશને બેહાલ કરી નાખ્યો છે. ગરમીની સાઇડ ઇફેક્ટ માત્ર શરીર ઉપર જ નહીં, પરંતુ ઘરના ખર્ચા પર પણ થવા લાગી છે. છેલ્લા 15 દિવસમાં મોંઘવારીનો પારો અસહ્ય રીતે વધી ગયો છે. દાળ તો પહેલેથી જ આપણી થાળીમાંથી ગાયબ થઈ ગઈ. હવે દૂધ, શાકભાજી, લોટ અને ખાવા પીવાની ચીજોના ભાવ પણ એટલા બધા વધી ગયા છે કે રસોડામાં જઈને ગૃહિણીઓ વિચારમાં પડી જાય છે કે શું રાંધવું અને શું ખાવું.
મોંઘવારીનો બોજ સતત વધી રહ્યો છે. અમદાવાદમાં છેલ્લા 14 દિવસમાં લીલા શાકભાજીમાં ઓછામાં ઓછો 40%નો ભાવ વધારો થયો છે. દૂધના ભાવ લીટરે 2 રૂપિયા વધી ગયા છે, તો તમામ પ્રકારના ખાદ્ય તેલોના ભાવમાં 15થી 20%નો વધારો તેમજ સિંગ તેલનો ભાવ તો લીટરે 20 રૂપિયા જેટલો વધી ગયો છે. મોંઘવારીના મારથી મધ્યમ વર્ગ પરેશાન છે, તો Gujarat માં મોટા ભાગનું નોકરિયાત વર્ગ નાના અને મધ્યમ કદની કંપનીઓમાં નોકરી કરતો હોય ત્યાં પગાર વધારાની ગુંજાઈશ પણ મર્યાદિત રહેશે, પરંતુ મોંઘવારી તો કોઈની શરમ રાખતી નથી. આમ દાળ અને શાકભાજી તેમજ ખાદ્ય તેલોના ભાવ વધારાએ લોકોને ત્રાહિમામ બોલાવી દીધો છે. સરકારી દાવાઓ પ્રમાણે અને સરકારના રિપોર્ટ કાર્ડમાં ભલે મોંઘવારીમાં ઘટાડો દેખાતો હોય, પરંતુ રોજબરોજના જીવનમાં રોજ મોંઘવારીનો સામનો કરવો પડે છે. ટામેટાના ભાવ હજુ તો 10 દિવસ પહેલા જ 50 રૂપિયા કિલો હતા, તે વધીને 80 રૂપિયા કિલો થઈ ગયા છે. બટાકાના ભાવ છેલ્લા એક મહિનાથી 25 રૂપિયા કિલો છે. કોબીજ અને દૂધી 40 રૂપિયા કિલો વેચાય છે, તો ફ્લાવર, ફણસી, વટાણા, તુરિયા, લીંબુ અને કોથમીરનો ભાવ સેન્ચુરી વટાવી ગયો છે અને 100 રૂપિયા કિલોનો ભાવ થઈ ગયો છે. આખા દેશમાં ટામેટાના ભાવમાં આગ લાગી છે અને ભાવ જોઈને ગરીબ, મધ્યમ અને સાધન સંપન્ન લોકોના ખિસ્સા પણ જવાબ દઈ રહ્યા છે. 1 કિલોની જરૂર હોય ત્યાં 250 શાક ખરીદી રહ્યા છે. હોલસેલ માર્કેટથી ગ્રાહક સુધી પહોંચતા શાકભાજીના ભાવ બમણા થઈ જાય છે. છૂટક વેપારીઓ તકનો લાભ મેળવીને ધૂમ નફો મેળવે છે, તો બીજી તરફ સંગ્રહખોરો અને કાળા બજારીઓને ડામવાને બદલે Gujarat માં ભાજપ સરકાર ગૌરવ યાત્રા કાઢીને પોતાની સિદ્ધિઓ વણવામાં મશગુલ બની છે. દેશભરમાં મોંઘવારીએ માઝા મૂકી છે ત્યારે મોદી સરકાર મેરા દેશ આગે બઢ રહા હૈ તેવા સૂત્રો પોકારી રહી છે અને 2 વર્ષના શાસનના ગાણા ગાઈ રહી છે, પણ મોંઘવારીના ખપ્પરમાં હોમાઈ રહેલી પ્રજાનું કોઈ સાંભળનાર જ નથી. Bureau report, GSTV.